દેવગઢ બારીયા તાલુકાના વાંદરથી જંબુસર વેડ જતા નવીન પ્રધાનમંત્રી સડક યોજનામાં લાલિયાવાડી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં વાંદર, જંબુસર અને વેડ ગામોને જોડતો પ્રધાનમંત્રી સડક યોજનામાં કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનાવ્યા છે. તે જ રોડના નાના મોટા કોતરો પર એક માસ પહેલા બનાવેલ નવીન ડીપ નાળામાં મોટો ભૂવો પડ્યો છે, જે કારણે ત્રણ ગામોને જોડતો પ્રધાનમંત્રી સડક પર આવતા જતા વાહનો અને રાહદારીઓ માટે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને મોટી જાનહાનિ થવાની સંભાવના છે.
વાંદરથી વેડ ચોકડી સુધી રસ્તો બનેલ છે. એમાં નાળાની કામગીરી એવી છે કે નાળા નીચે આરસીસી કરેલ નથી ને નાળા બેસી ગયેલા છે. એક મહિનો થયો આ વાતને કે કશું એક વરસાદમાં આ નાળા બેસી ગયેલા છે. એ તાત્કાલિક ધોરણે આ સુધારો કરે સરકારને એવી નમ્ર વિનંતી છે.
રસ્તો બનાવે.
વાંદરથી જંબુસર વેડ રસ્તો બનેલ છે, તેમાં નાળા બનાવેલ છે. એમાં કોઈ પણ જાતની પીસીસી કરેલ નથી. બધા નાળા બેસી ગયેલા છે, ધોવાઈ ગયેલા છે અને કોઈ પણ જાનહાનિ થાય એમાં જે કંઈ કોન્ટ્રાક્ટરે બનાવ્યું છે એની જવાબદારી રહેશે.